ઇતિહાસ બને છે.
મન કરે સો પ્રાણ લે, જો મન કરે સો પ્રાણ દે, વહી તો એક સર્વશક્તિમાન હૈ.
રવાપરના ઝાપામાં
ये विश्व की पुकार है, ये भागवत का सार है, ये युद्ध ही तो वीर का प्रमाण है। कौरवों की भीड़ हो या पांडवों का नीड़ हो, जो लड़ सका है वो ही तो महान है। નમસ્કાર, હું છું રાજેશ બુદ્ધભટ્ટી. The press of India ન્યૂઝના આ લાઈવ ટેલિકાસ્ટમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારી પાછળ જે સ્ક્રીન ઉપર આપ આ દ્રશ્ય જોઈ રહ્યા છો, મોરબીના રવાપર ખાતે જે રામજી મંદિર ચોક આવેલો છે, ત્યાં અત્યારે હાલ જરૂરિયાતમંદ લોકોની વ્યથાને દૂર કરી શકે તેવા એક ઉમદા હેતુથી ભગવાન શ્રી રામની કથાનું આયોજન ચાલી રહ્યું છે. અને મોટી વાત એ કહી શકાય કે આ આયોજનમાં આ તમામ જે બહેનો આપ જોઈ રહ્યા છો, એમની સમગ્ર ટીમ દ્વારા અત્યારે હાલ મહેનત અને જહેમત ઉઠાવવામાં આવી રહી છે. ફૂલ નહીં તો ફૂલની પાંખડી બરાબર યથાશક્તિ તન, મન અને ધનથી પોતાનું યોગદાન આપી અને આવી આ રામકથાનું જ્યારે હાલ આયોજન આજથી શરૂ થઈ રહ્યું છે, ત્યારે આ કથા વિશે આપણે તમામ બહેનોના અભિપ્રાય લેશું. આપણી સાથે જે બહેનો છે તેમના હું પરિચય થોડા આપી દઉં. સોનલબેન છે આપણી સાથે, ભારતીબેન છે અને સાથે જે મોરબી જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી એવા રસીલાબેન ચાપાણી છે આપણી સાથે. દ્રશ્યમાં આપ જોઈ શકો છો. સૌથી પહેલાં આપણે શરૂઆત કરીએ સોનલબેનથી. સોનલબેન, આવું ઘણા સમય બાદ આવું આયોજન આપણા આંગણે આજ થઈ રહ્યું છે શ્રી રામકથાનું, તમે કઈ રીતે જુઓ છો આયોજનને અને શું તમારું એમ કે મંતવ્ય છે?
ભગવાન શિવ અને
આજે રામકથાનું આયોજન થયેલું છે, એ પણ મોરબી મહિલાની 15થી 17 બહેનો જેટલું ગ્રુપ છે અમારું. અમારી બહેનોનું ગ્રુપને એવી આશા હતી કે એક વખત રામકથાનું આયોજન થાય ને એ પણ મહિલાની આયોજિત, અને અમારી બહેનોની કાર્યનું આજે સફળ કાર્ય થયું અને ભગવાને એવી શક્તિ આપી કે બહુ જોરદારનું રામકથાનું આયોજન થયેલું છે, એટલે અમે ખૂબ આનંદ અનુભવ કરીએ છીએ.
ખૂબ જ સારી બાબત કહેવાય કે આનંદ અનુભવી રહ્યા છે. આમ તો રામકથાઓ ઘણી બધી યોજાતી હોય છે. જે મંચ ઉપર તમે જોઈ રહ્યા છો તે અત્યારે પ્રખર વક્તા એવા પ્રકાશદાસજી બાપુ કે જે સાવરકુંડલાના છે, તે અત્યારે આવીને રામકથા શ્રોતાઓને કહી રહ્યા છે. ઘણી બધી રામકથાઓના આયોજનો ભૂતકાળમાં પણ થયા છે, પરંતુ જો વાત કરીએ આપણે આ એક રામકથાની, તો આ જે રામકથા છે ત્યાંથી જે આ વક્તા જે તમે સાંભળી રહ્યા છો, આ વક્તાની સાથોસાથ જે તમામ બહેનોની ટીમ છે, આ તમામ ટીમ તરફથી માત્ર વક્તા તરફથી શ્રોતાઓને રામકથાનું શ્રવણ જ નહીં, પરંતુ એક માનવતાનું એક દિવ્ય જ્ઞાન પણ આપવામાં આવશે, કારણ કે જરૂરિયાતમંદોની જે વ્યથાને દૂર કરી શકે તેવી ઘણા સમય બાદ આ મોરબીના રવાપર ચોકમાં આ રામકથાનું જે અત્યારે હાલ આયોજન ચાલી રહ્યું છે, આ તેની સીધી તસવીરો આપ જોઈ રહ્યા છો. હવે આપણી સાથે ભારતીબેન છે અને રસીલાબેન ચાપાણી છે, તો આપણે વાતચીત કરીશું રસીલાબેન ચાપાણી સાથે. બેન, આપનું હાર્દિક સ્વાગત છે પ્રેસ ઓફ ઇન્ડિયામાં.
જી, આભાર.
સૌથી પહેલા દર્શકોને માહિતી આપો કે આ જે શ્રી રામકથા અત્યારે હાલ યોજાઈ રહી છે, આ કથા પાછળનો મુખ્ય ઉમદા હેતુ શું છે?
આવ્યું છે રાધેશભાઈ, તો આ સોશિયલ મીડિયાના માધ્યમથી the press of India ચેનલને જે નિહાળી રહેલા માણસોને આ એક રામકથામાં આવવા માટે હું દરેક વ્યક્તિઓને એકવાર આમંત્રણ આપું છું. જય શ્રી રામ.
ખૂબ સારી બાબત કહેવાય કે આવું એક સારું આયોજન ચાલી રહ્યું છે. હવે આપણી સાથે ભારતીબેન પણ છે કે જેમની સાથે આપણે વાતચીત કરીએ. બેન, તમે આ આયોજન વિશે શું કહેશો? કેટલા સમયથી મહેનત લેવામાં આવી રહી હતી, તમામ બહેનોની ટીમને ભેગી કરવી, પછી જે આ મદદ તમને મળી છે, શું કહેશો?
જય શ્રી રામ. બધાથી પહેલાં આ લોકો અમે બધા છે ને કમસે કમ એક મહિનાથી આ બધી તૈયારી કરી રહ્યા છીએ અને એકબીજાના સાથ સહકાર વગર આ બધું કરવું શક્ય નથી. અને હરવે હરવે બધાનું પહેલાંની કહેવત છે ને કે કાંકરે કાંકરે પાર બંધાય, ટીપે ટીપે સરોવર ભરાય. તો આ રીતે બધાય થોડું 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 મદદ કરી અને અમને મનમાં જે હતું કે અમારે કથા બેસાડવી છે, આપણે નિરાધાર બાળકો માટે જે પણ કરી શકીએ એ રીતે આપણે કરીએ, તો એમાં આપણને એના માટે સહાય કરવા માટે આ જે ફાળો જે એકત્રિત થાય એ આપણે એમાં વાપરશું. અને આ બધું ઘણી વખત એકલાથી કશું થતું નથી, બધાના સાથ સહકાર વગર કંઈ પણ થતું નથી. એટલે બધાના સાથ સહકારથી આ બધું કાર્યનું આયોજન કર્યું છે, તો બધાને ઝાઝા બધા શ્રોતાને આવવા માટે વિનંતી. અને આપણે આપણા મોજશોખ માટે ઘણું બધું કરીએ છીએ પોતાના માટે, પણ બીજા કોઈના માટે કરવા માટે આપણને બહુ ઓછી તક મળે છે. તો આ તક આપણને મળી છે તો એનો ખૂબ ખૂબ લાભ લેવા માટે આ કરવા માટે આયોજન.
આ માત્ર નહીં કે એક રામકથા, માત્ર રામકથા સાંભળવા નહીં મળે, જ્યાં તમને જોવા મળશે એક માનવતાનો એક યજ્ઞ કહી શકાય, માનવતાનું જ્યાં દિવ્ય જ્ઞાન મળશે અને જ્યાં સહાનુભૂતિનું કીર્તન સંભળાશે અને જ્યાં ગગનભેદી ભગવાન શ્રી રામના નારાઓ સાથે આજે તમામ બહેનોની જે ટીમ અત્યારે હાલ આ મહેનત લઈ અને જે આ કથાનું આયોજન કરી રહી છે અને તે પણ જરૂરિયાતમંદ વ્યક્તિઓની વ્યથા દૂર કરવા માટે, આ એક પોતાનામાં જ ખૂબ જ મોટી બાબત કહી શકાય. હવે આ પાછળની તરફ દ્રશ્ય હું કેમેરામેનને કહું કે જે સ્ટેજ ઉપરથી અત્યારે હાલ જે તમે જોઈ શકો છો કે પ્રકાશદાસજી બાપુ કે જે અત્યારે આ કથા શ્રોતાઓને પોતે કહી રહ્યા છે, આજથી શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે અમે દર્શકોને પણ ખાસ એક અપીલ કરીશું કે આ જે શ્રી રામ કથા અત્યારે હાલ યોજાઈ રહી છે તેમાં પણ આપ સહભાગી થઈ શકો છો. તો પ્રેસ ઓફ ઇન્ડિયાના માધ્યમથી રવાપરમાં રહેતા તમામ ભાઈઓ બહેનોને એક બહેનો તરફથી એક જાહેર આમંત્રણ પણ છે કે આપ પણ આવી શકો છો અને ભગવાન શ્રી રામની આ કથામાં જોડાઈ શકો છો. हम हिंदू है और फक्त हिंदुत्व की ही बात करेंगे, अगर दम है तो रोक लो हमें, हम एक बार नहीं 100 बार
જય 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 શ્રી રામ,
જય જય શ્રી રામ કહેંગે. મોરબી જિલ્લાના આવા વધુ સમાચારો માટે જોડાયેલા રહો અમારી સાથે અને ખાસ જોતા રહો.